ઉપરવાસમાંથી પાણીની આવક થતાં બારડોલીથી પસાર થતી મીંઢોળા નદી તોફાની બની છે. સ્થાનિક વરસાદ અને તાપી જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમ બાદ ડોસવાડા ડેમમાં પાણીની આવક વધી રહી છે, જેથી મીંઢોળા નદી ગાંડીતુર બની છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતાં બારડોલીથી પસાર થતી મીંઢોળા નદી તોફાની બની અને સ્થાનિકોમાં વરસાદ અને તાપી જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાં બાદ ડોસાવાડા ડેમમાં પણ પાણીની આવક વધી છે, જેથી મીંઢોળા નદી ગાંડીતુર બની રહી છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતાં બારડોલીથી પસાર થતી મીંઢોળા નદી તોફાની બની ગઈ અને સ્થાનિક નદી છે આ, જે વરસાદ અને તાપી જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને તોફાની બની છે. ઉકાઈ ડેમ બાદ ડોસાવાડા ડેમમાં પણ પાણીની આવક વધી, જેથી મીંઢોળા નદી ગાંડીતુર બની અને બારડોલી નજીક મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. મીંઢોળાના પાણી બારડોલી કોર્ટ સામે ખાડા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને ખાડા વિસ્તારના 50થી વધુ ઘરો પાણીમાં ગરકાવ થયા છે. પાણી ભરાવાની શરૂઆત થતા તમામને સલામત સ્થળે ખસેડી લેવામાં આવ્યા હતા.
સુરતના બારડોલી ખાતે જે પ્રમાણે જોઈ શકાય છે કે ધોધમાર વરસાદ પડ્યો છે. હાલ બારડોલી ખાતે પહોંચ્યા છે. જે પ્રમાણે જોઈ શકાય છે કે મીંઢોળ નદી જે છે તે ઉભરાય છે. સાથોસાથ કહી શકાય છે નીચાણવાળો વિસ્તાર જે છે, જૂની કોર્ટની સામે જે નીચાણવાળો વિસ્તાર છે તેની અંદર કહી શકાય તો 50 ઘરો જે આવ્યા છે તે પણ હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રમાણે દર વર્ષે આની આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. આજે 50 ઘરો જે છે તે પાણીની અંદર ડૂબી ગયા તેવા પણ હાલ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરશું. જે પ્રમાણે કહી શકાય કે આજે તબેલાઓ જે છે તે તબેલાઓ પણ ડૂબી ગયા છે અને અહીંયાના જે સ્થાનિક જે કહી શકાય જે લોકો હતા, જે ઘરની અંદર હતા, તે લોકોને સુરક્ષિત જગ્યા મૂકવામાં આવ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે કે તંત્રની જે છે કામગીરી જોવા મળતી હોય છે, પરંતુ આજે હાલ જે પ્રમાણે બારડોલીની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો અને કહી શકાય તો આજે નીચાણવાળા વિસ્તારમાં ઘરોના ઘરો ડૂબી ગયા છે, તેને લઈને તંત્ર જે છે આની ઉપર સતત પગલાં લેવાની સતત જરૂર પડી રહી છે. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની, બારડોલી.